બે ની પણ જો મનમોટાવ કરી લીધો હોત તો અહિયાં સુધી અત્યારે આ પ્રકરણ પોચું ન હોત ઈશ્વર નું નામ છે સૂર્યની સાક્ષી ને ના વચને પૂરું કરો ભાઈ સાહેબ દેવાયત ખવડ ની ઘટે છે અને ભાઈ ભગવતસિંહજી ની ઘટે એટલે સમાધાન તમે કયો કે તમે અમે તો ઈચ્છીએ હું તો હકીકત હવાયતભાઈ ના કેસમાં તમને કહું તો સમાધાન એક જ વાત થઈ કે બંને પક્ષ ગરાક મોટપ દાખવે બીજું કઈ નઈ મોટું થઈ ગયું બીજ ગઈશો બાદ ગઈ છોડો યાર હવે આ બધા ઝઘડા બે ને પોઈ આ ભાઈ દેવાયત ખબર લોકપ્રિય છે તો આમ કમ નથી એ રજવાડું છે એના લેવલ પ્રમાણે સમાધાન બસ એજ છે બંને ભાઈઓ ખમૈયા કરે અને બિલકુલ એક વખત આ ખોડલ લીને જે હવે ઈશ્વરનું નામ છે સૂર્ય ની સાક્ષી અને બ્રાહ્મણના વચને પૂરું કરો ભાઈ સાહેબો ને ક્યાંક તમારા ડાયરા વેરા કરો એટલે સમાજમાં નવી સંસ્કૃતિ ની પ્રેરણા જે નવી પેઢીને ખબર ખબર પડતી મળે નહીતર બધું બુજાઈ જશે તમે જેલમાં જાવ જામીન ઉપર છૂટી કઈ શોભા નથી દેતું કલાકારો ને જેલમાંથી માણસ